નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ જનસેવા તાલીમ કેન્દ્ર ખાતે નારી શક્તિ વંદના અભિયાન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ભાજપના મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ આનંદીબેન પટેલ, તાલુકા પ્રમુખ પ્રાપ્તિબેન જોશી, તાલુકા પંચાયત તાલુકા મહામંત્રી હંસાબેન રાઠોડ, કલોલ શહેર ભાજપ પ્રમુખ જે કે પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના આદેશ મુજબ સમગ્ર ભારત દેશમાં નારી શક્તિ વંદના અભિવાદન કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તેના ભાગરૂપે ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં જનસેવા તાલીમ કેન્દ્ર ખાતે ભારતીય જનતા પાર્ટીના શહેર અને તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહી આ દેશમાં નારી શક્તિને મહાશક્તિનું પ્રદાન પ્રાપ્ત થાય તે માટે શુદ્ધ અને સ્વાસ્થિક સમજ પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં સમગ્ર સંચાલન સેવા તાલીમ કેન્દ્ર સંસ્થાના નિયામક પારુલબેન તિવારી, સીવણ ઇન્સ્ટ્રક્ટર અલ્પાબેન લોધરિયા અને નર્સિંગ ઇન્સ્ટ્રક્ટર જયમિસાબેન મલ્હોત્રાએ કહ્યું હતું.
સેવા તાલીમ કેન્દ્રમાં નોકરી કરું છું અને આ સંસ્થામાં બ્યુટી પાર્લર, સીવણ ક્લાસ અને કોમ્પ્યુટરના ક્લાસ ચાલી રહ્યા છે. આ સંસ્થામાં પ્લેસમેન્ટ આપે છે અને હું આ નોકરી કરીને મારા ઘરમાં મદદરૂપ બનીશ અને મારા ઘર આગળ આવે તેવું પ્રયત્ન કરીશ. અને આ તાલીમ વર્ગો સરકારે કર્યા છે અને જેથી કરીને મારા જેવી દીકરીઓ આગળ વધી અને પગભર થઈ શકે. આવા સરકાર અને નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ છે અંજલિ ભુવન. હું અહીંયા જનસેવા તાલીમ કેન્દ્રમાં સીવણ ક્લાસનું તાલીમ લેવાઈ રહી છું. હું અહીંયા સીવણનું કામ કરીને હું મારા પગનિર્ભર બનીશ અને આ સીવણનું કામ કરીને હું મારા ઘરનું અને મારું ચલાણ કરીશ. અહીંયા હું જે મને પ્રોફિટ મળશે કામ કરીને, એમાંથી હું મારો ધંધો ચાલુ કરીશ અને હું મારી સાથે બીજી સ્ત્રીઓને બી પગનિર્ભર બનાવવાના પ્રયત્ન કરીશ. તેની માટે હું જનસેવા તાલીમ કેન્દ્ર અને સરકાર અને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.